હવે બીડીને નથી વધે એમ છોકરા દેતા બંધ થઈ ગયા, પતી ગયા રે બધાય.
ખેતીમાં કોઈ છોકરીઓ દેતી નથી.
છોકરી તો ન્યા થયું પણ કઈ એમાં ખાવાનું નથી થતું. આ ડુંગળી જુઓ, રોટાવેટર રાખવું છે.
આગળ આવે જ છે રોટાવેટર વાળો.
એટલે તમારી પાસે કરોડો અબજો રૂપિયા, તમારા છોકરા વિદેશની અંદર પણ મહિના ખાઈ ખાવા અને અમારા છોકરા વયા ગયા કારખાનામાં 250 રૂપિયામાં કામ કરવા.
જૂનાગઢ જિલ્લાના વડાગ ગામે ખેડૂતોનો પાક નિષ્ફળ જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. માવઠાના કારણે જૂનાગઢ જિલ્લાના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વડાગ ગામે ખેડૂતોનો ડુંગળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે. મહા મહેનતે પકવેલો પાક નિષ્ફળ જતા ખેડૂતોએ ડુંગળીના પાક પર રોટાવેટર ફેરવીને તંત્ર સામે બળાપો ઠાલવ્યો છે. પાક નિષ્ફળ જતા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. કમોસમી વરસાદથી ખેડૂતોને જે નુકસાન થયું છે તેની સામે સરકારે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ખેડૂતોએ સરકારના આ રાહત પેકેજને લોલીપોપ ગણાવ્યું છે. બજારમાં ડુંગળીના પોષણક્ષમ ભાવ મળતા નથી, જેને લઈને ખેડૂતો નારાજ છે. માવઠાના મારથી પરેશાન ખેડૂતોએ સરકારને ચીમકી આપી છે કે જો ખેડૂતોની સમસ્યાને ગંભીરતાથી નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં ખેડૂતો ખેતી કરવાનું છોડી દેશે. માવઠાના કારણે જે નુકસાન થયું છે તેની સામે નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે અને દેવું માફ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
હવે બીડીને નથી વધે એમ છોકરા દેતા બંધ થઈ ગયા, પતી ગયા રે બધાય.
ખેતીમાં કોઈ છોકરીઓ દેતી નથી.
છોકરી તો ન્યા થયું પણ કઈ એમાં ખાવાનું નથી થતું. આ ડુંગળી જુઓ, રોટાવેટર રાખવું છે.
આગળ આવે જ છે રોટાવેટર વાળો.
એટલે તમારી પાસે કરોડો અબજો રૂપિયા, તમારા છોકરા વિદેશની અંદર પણ મહિના ખાઈ ખાવા અને અમારા છોકરા વયા ગયા કારખાનામાં 250 રૂપિયામાં કામ કરવા.